શિવ ભક્તિ અને shiv shadhana, તેમાં શું ફરક છે અને કયું શ્રેષ્ઠ છે? રાવણે શિવની ભક્તિ કરી, પણ અંતે વિનાશને પ્રાપ્ત થયો. ભસ્માસુરે શિવ પાસેથી વરદાન મેળવ્યું, પણ પોતે જ ભસ્મ થઈ ગયો. તો પ્રશ્ન એ છે, શું માત્ર શિવ ભક્તિ પૂરતી છે અથવા શિવ સાધનાની જરૂર છે, કે પછી આ બંનેનો સંગમ જ શિવનો સચ્ચો માર્ગ છે? વિડિયો શરૂ કરવા પહેલા, જો તમે પણ શિવ ભક્તિમાં ડૂબી જવા માંગો છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો, જેથી દરેક શિવમય જ્ઞાન સૌથી પહેલા તમે મેળવી શકો. શિવ ભક્તિ એ એવો માર્ગ છે જ્યાં શ્રદ્ધા, ભાવ અને પ્રેમનું સામ્રાજ્ય હોય છે. આ એવો પથ છે જ્યાં એક ભક્ત શિવને માત્ર પોતાના આરાધ્ય દેવ તરીકે જ નહીં, પણ પિતા, સખા, પ્રેમી અને માર્ગદર્શક તરીકે જુએ છે. કોઈ ભક્ત નંદી જેમ શિવના દ્વારે પ્રતીક્ષા કરે છે, કોઈ માં પાર્વતીની જેમ પ્રેમમાં લીન થઈ જાય છે, કોઈ શ્રીરામની જેમ શિવધનુષને પ્રણામ કરે છે અને કોઈ શબરીની જેમ સરળ હૃદયથી ઓમ નમઃ શિવાય જપતાં શિવ સુધી પહોંચે છે. જળાભિષેક, બેલપત્ર અર્પણ, મહામૃત્યુંજય મંત્ર જપ, સોમવાર વ્રત, શિવ ચાલીસા અને સૌથી ઉપર નિર્મળ હૃદયથી કરવામાં આવેલી પ્રાર્થના. જ્યાં તર્ક હારી જાય છે ત્યાં ભક્તિ શરૂ થાય છે. ભક્તિથી મનની અશાંતિ સમાપ્ત થાય છે, હૃદય નિર્મળ બને છે અને શિવકૃપા વરસે છે. ભક્તિ સરળ છે, પણ અત્યંત શક્તિશાળી છે. તે માટે કોઈ ખાસ સ્થળ, પરિસ્થિતિ કે લાયકાત જરૂરી નથી. સાધના માત્ર ક્રિયાઓનો સમૂહ નથી, તે તો આત્માની યાત્રા છે. આ એવો માર્ગ છે જ્યાં સાધક પોતાના આંતરિક અંધકારનો અંત કરે છે અને આત્મશિવને જગાડે છે. સાધનાના અંગો: મંત્ર જપ જેમ કે ઓમ ત્ર્યંબક યજામહે, ધ્યાન, ત્રિકાળ સંધ્યા અથવા ત્રાટક, પ્રાણાયામ, નાડી શુદ્ધિ, શિવ સ્વરોદય આધારિત સાધના, યંત્ર અને તંત્ર આધારિત શિવ ઉપાસના. ભક્તિ શિવને બોલાવે છે, પણ સાધના તેમને પોતાના અંદર બેસાડે છે. સાધના કઠિન છે, તેમાં અનુશાસન, સંયમ અને સતત પ્રયત્નની જરૂર છે. તે ત્યાંથી શરૂ થાય છે જ્યાં ભક્તિ પૂર્ણ થાય છે, જ્યાં માત્ર મૌન હોય, એકાગ્રતા હોય અને સાક્ષાત્કાર થાય. ભક્ત શિવની મૂર્તિમાં શિવને જુએ છે, સાધક શિવને પોતાના અંદર જીવંત કરે છે. હા, આ જ છે શિવનો ગૂઢ રહસ્ય. જ્યારે ભક્તિથી મન શુદ્ધ બને છે ત્યારે સાધનાનો પાત્ર બને છે, અને જ્યારે સાધનાથી આત્મા જાગૃત થાય છે ત્યારે ભક્તિની ઊંડાણ અનંત બની જાય છે. શ્રીરામ શિવના ભક્ત હતા, તેમણે રામેશ્વરમમાં શિવલિંગની સ્થાપના કરી. પરશુરામ શિવ સાધક હતા, તેમણે શિવ પાસેથી બ્રહ્માસ્ત્ર મેળવ્યો. અને નટરાજ રૂપે શિવ પોતે પણ સાધક છે અને ઈશ્વર પણ છે.
શિવને પામવા માંગો છો તો માત્ર ભક્તિ ન કરો, માત્ર સાધના ન કરો. તમારી ભક્તિને સાધના બનાવી દો અને તમારી સાધનાને ભક્તિમાં રંગી દો. શિવ કોઈ બાહ્ય દેવ નથી, તે ચેતના છે, આંતરિક અગ્નિ છે, આત્માની શુદ્ધતા છે. તેમને પામવાનો રસ્તો માત્ર મંદિરની ઘંટીઓમાં જ નથી, પણ એ મૌનમાં પણ છે જ્યાં સાધક પોતાને અર્પણ કરે છે. ભક્તિથી શિવ નજીક આવે છે, સાધનાથી શિવ પ્રગટ થાય છે અને જ્યારે બંને મળે છે ત્યારે તમે સ્વયં શિવ બની જાઓ છો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ઓમ નમઃ શિવાય.